D N T V, a leading local news channel of Vadodara.
જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાનવડ ખાતે નિઃશુલ્ક સારવાર અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા પાનવડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશ રાઠવા, પાનવડના સરપંચ ઇન્દ્રસિંહ રાઠવા ઉપરાંત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સી બી ચોબીશા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ બીમારીઓ ગ્રસ્ત દર્દીઓ માટે ધીરજ હોસ્પિટલમાંથી વિવિધ રોગોના તજજ્ઞોએ તેમજ કવાંટ તાલુકાના તબીબી અધિકારીઓ તથા આરોગ્ય કર્મચારીઓએ હાજર રહી સેવાઓ આપી હતી. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ શૈલેષ રાઠવા તથા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર જિગ્નેશ પ્રજાપતિ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
છું તેઓનું સ્વાગતો કરી રહ્યા છે. હવે આ જે કેમ્પ છે એ જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા રાખવામાં આવ્યો હતો, જેની અંદર આપણે જગ્યા અહીંયા આગળ ખૂબ જ ઓછી છે, જે દરેક શ્રી જાણી પણ રહ્યા છે. આપણું નવું મકાન બની રહ્યું છે અત્યારે, લગભગ આવનારા બે